તમારું બાળક 5 વર્ષનું થાય એ પહેલાં એને કક્કો, બારાખડી કે એકડા આવડી જાય એ સૌથી જરૂરી નથી. એના કરતાં પણ વધારે જરૂરી કંઈક બીજું છે. એક એવી વસ્તુ જે દેખાતી નથી, પણ તમારા બાળકના આખા ભવિષ્યનો પાયો નાખે છે. એ જ વસ્તુ એનામાં આત્મવિશ્વાસ ભરે છે, એની લાગણીઓને ઘડે છે, સંબંધોને મજબૂત બનાવે છે, એની વિચારશક્તિને વિકસાવે છે, અહીં સુધી કે એના મગજનો વિકાસ પણ એના પર જ આધાર રાખે છે. આજકાલ આપણા બધા પર એક દબાણ હોય છે ને? સગા વહાલા, પાડોશીઓ બધા જ પૂછે છે, "તમારો દીકરો વાંચતા શીખ્યો? બેબીને નંબર્સ આવડે છે?" નાના ભૂલકાઓ માટે પણ ક્લાસીસ, એપ્સ અને ફ્લેશકાર્ડ્સનો ઢગલો છે. આપણને એમ લાગે છે કે બાળક જેટલું વહેલું શીખશે, એનું જીવન એટલું સારું બનશે. પણ વિજ્ઞાન કંઈક જુદું જ કહે છે. જે બાળકો નાનપણમાં અક્ષરો ઓળખતા શીખી જાય, એ ફક્ત એ કારણથી મોટા થઈને વધુ સફળ નથી થતા. ખરો ફરક તો એનાથી પડે છે કે શરૂઆતના વર્ષોમાં બાળકનો માતા પિતા સાથે લાગણીનો સંબંધ કેટલો મજબૂત છે. જ્યારે બાળક પોતાને સુરક્ષિત, પ્રેમ અને હૂંફથી ભરેલું અનુભવે છે, ત્યારે એના મગજમાં એકાગ્રતા, સમજદારી અને હિંમત જેવા ગુણો કુદરતી રીતે જ વિકસે છે. એક નિશ્ચિંત અને ખુશ બાળક જ દુનિયાને શોધવા, નવું શીખવા અને પડકારોનો સામનો કરવા માટે ડર્યા વગર તૈયાર હોય છે. 5 વર્ષની ઉંમર પહેલાં તમારા બાળકને સૌથી વધુ જરૂર છે ભાવનાત્મક સુરક્ષાની, પ્રેમભર્યા પ્રતિભાવની અને મુક્તપણે રમવાની. રિસર્ચ કહે છે કે બાળપણના ભાવનાત્મક અનુભવો જ મગજના બંધારણને આકાર આપે છે. અક્ષર જ્ઞાન પહેલાં બાળકના મનમાં એ વિશ્વાસ હોવો જરૂરી છે કે હું અહીં સુરક્ષિત છું, મારી મમ્મી મારી સાથે છે, મને બધા પ્રેમ કરે છે. જ્યારે બાળક પર દબાણ આવે છે કે તેની અવગણના થાય છે, ત્યારે તેનું મગજ શીખવાની પ્રક્રિયાને બંધ કરી દે છે. પણ જ્યારે એ શાંત અને જોડાયેલું અનુભવે છે, ત્યારે તેની જિજ્ઞાસા આપોઆપ જાગે છે. એક શાંત મન ગોખણપટ્ટી કરીને મેળવેલા જ્ઞાન કરતાં અનેક ગણું શક્તિશાળી હોય છે. તો તમે ઘરે શું કરી શકો? જ્યારે તમારું બાળક રડે ત્યારે એને ચૂપ કરાવવાની ઉતાવળ ન કરો. "રડ નહીં" કહેવાને બદલે એમ કહી જુઓ, "હું અહીં જ છું બેટા, શું થયું મને કહે." આનાથી એ ભાવનાત્મક રીતે મજબૂત બનશે. એને મુક્તપણે રમવા દો. બ્લોક્સ, પાણી, માટી, રમકડા કે પછી બસ બહાર દોડાદોડી. રમત જ બાળકના શીખવાની સાચી રીત છે. એનાથી જ એ પ્રોબ્લેમ સોલ્વિંગ અને આત્મનિયંત્રણ શીખે છે. રોજિંદા કામ કરતી વખતે એમની સાથે વાતો કરો. રસોઈ બનાવતી વખતે, કપડાં પહેરાવતી વખતે. આવી સાધારણ વાતચીત કોઈ પણ ફ્લેશકાર્ડ કરતાં સારી રીતે ભાષા શીખવે છે. બાળકના પ્રયત્નોને બિરદાવો, ફક્ત પરિણામને નહીં. અને સૌથી અગત્યનું, થોડા ધીમા પડો. તમારા બાળકને જાત જાતના ક્લાસીસની જરૂર નથી, એને તમારી જરૂર છે. તમારા સમયની, તમારી હાજરીની અને તમારા પ્રેમની. તમારે ભણતરનો ભાર નથી નાખવાનો, તમારે તો મૂળિયાને સિંચવાના છે. જ્યારે બાળકને લાગે છે કે તે સુરક્ષિત છે, તેને પ્રેમ મળે છે અને તેની વાત સંભળાય છે, ત્યારે શીખવાની પ્રક્રિયા તો કુદરતી રીતે જ થાય છે. આત્મવિશ્વાસ એની મેળે જ ખીલી ઉઠે છે અને ભવિષ્ય મજબૂત બને છે.